સુરતમાં એક વધુ ચકચારી ઘટના સામે આવી છે, જેમાં વરિયાવ બ્રિજ પરથી એક યુવકે તાપી નદીમાં જંપ લાવી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના સમયે બ્રિજ પાસેથી પસાર થતા કેટલાક સ્થાનિક નાગરિકોએ આ દ્રશ્ય જોતા તાત્કાલિક રીતે ફાયર વિભાગને જાણ કરી હતી. યુવક પારિવારિક તણાવના કારણે માનસિક રીતે પરેશાન હતો અને આત્મહત્યાનું કડવું પગલું ભરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટના બાદ તરત જ ડભોલી ફાયર સ્ટેશનની ટીમ એક્શનમાં આવી હતી અને ફાયર જવાનોએ યોગ્ય તકેદારી અને સતર્કતા સાથે યુવકને તાપી નદીમાંથી બચાવી લીધો હતો.
Surat શહેરના વેડ વરિયાવ બ્રિજ પર ગુરુવારે નદીમાં એક યુવકે તાપી નદીમાં ઝંપલાવી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. કતારગામ વિસ્તારમાં રહેતા વિનય ગોડ નામના યુવકે ઘરકંકાસના પગલે તણાવમાં આવી આ પગલું ભર્યું હોવાનું પ્રાથમિક માહિતી પરથી જણાઈ આવ્યું છે. વરિયાવ બ્રિજ પરથી એક યુવકે જીવન ટૂંકાવી નાખવા માટે તાપી નદીમાં ઝંપલાવ્યું હતું. યુવકને નદીમાં ગોતતા જોઈને ત્યાંથી પસાર થતા વાહન ચાલકે ફોન કરીને ફાયર વિભાગને જાણ કરી હતી. જોકે યુવકે નદીમાં ઝંપલાવી દીધું છે. 45 વર્ષીય યુવકે તાપી નદીમાં ઝંપલાવ્યું હોવાની માહિતી મળતા ફાયર વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઝડપથી તેને નદીમાંથી બહાર કાઢવાનું શરૂ કર્યું હતું. ફાયર અધિકારી અક્ષય પટેલના જણાવ્યા અનુસાર, કોલ મળતા જ બ્રિજ નીચે પહોંચીને તાપી નદીના મધ્યમાં ઝંપલાવેલા યુવકને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો હતો. નદીમાં પડ્યો હોવાથી તેને બહાર કાઢવા માટે ફાયર ટીમના કર્મચારીઓએ લાઈફ જેકેટ પહેરીને નદીમાં જઈને તેને બહાર કાઢ્યો હતો. વિનય ગોડ નામના યુવકને કમરના ભાગે ઈજા થઈ હતી. ઉપરથી નદીમાં ઝંપલાવવાને કારણે ઈજા થઈ હોવાથી તેને સારવાર માટે 108 દ્વારા ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત હાલ સ્થિર હોવાનું ડોક્ટરોએ જણાવ્યું છે. પોલીસને પણ આ ઘટનાની જાણ કરવામાં આવી છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બચાવ અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ યુવકને સિંગણપોર પોલીસને સોંપવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા યુવકની ઓળખ તથા તેની સ્થિતિ અંગે માહિતી મેળવવામાં આવી રહી છે. ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ દ્વારા યુવકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર માટે ભરતી કરાયો છે. ફાયરના જવાનોએ જે રીતે જીવની પરવા કર્યા વિના તરત જ પ્રવૃત્તિ કરીને યુવકનો જીવ બચાવ્યો છે તે પ્રશંસનીય છે. આ ઘટનાએ ફરી એકવાર આપઘાત જેવું પગલું ભરી લેતા યોગ્ય માર્ગદર્શન અને માનસિક સહારાની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો છે.